અંજાર ખાતે ઘરેલું હિંસા સામે સ્ત્રીઓનું રક્ષણ અધિનિયમ બે હજાર પાંચ કાયદા હેઠળ જાગૃતિ સેમિનાર યોજાયો હતો આ કાર્યક્રમમાં ઉપસ્થિત સત્તાપર ગામના સરપંચ શ્રી ગીતાબેન ડુંગરિયાએ ગામના ઉપસ્થિત મહિલાઓને તેમની સાથે થતી હિંસા સામે અવાજ ઉઠાવવા તેમજ કાયદાકીય પગલાં લેવા અંગે અનુરોધ કર્યો હતો સ્ત્રીઓ પોતાના પગભર થાય અને પોતાનું જીવન જીવે તે અંગે પણ જણાવ્યું હતું આ ઉપરાંત સ્પેશિયલ ફાઈનાન્શિયલ લિટરેસી કૃષ્ણાબેન ભૂડિયા દ્વારા મહિલા સશક્તિકરણ વિશે જણાવતા મહિલાઓ સમાજના બંધનમાંથી મુક્ત થઈ પોતાની અલગ ઓળખ બનાવે તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી કેસ વર્કર શ્રી પારુલબેન ડામોર દ્વારા મહિલાઓને સાયબર સેફ્ટી સખી વન સ્ટોપ સેન્ટર તેમજ એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇનની પૂરતી સમજ આપવામાં આવી હતી તેમજ ડિસ્ટ્રિક્ટ હબ ફોર એમ્પાવરમેન્ટ ઓફ વિમેનના મિશન કોઓર્ડિનેટર શ્રી ફોરમબેન વ્યાસ દ્વારા મહિલાઓને ઘરેલુ હિંસા સામે સ્ત્રીઓનું રક્ષણ અધિનિયમ બે હજાર પાંચ અન્વય કાયદાની સમજ સાથે ઘરેલુ હિંસાની વ્યાખ્યા ફરિયાદ કોની સામે થઈ શકે તથા કેવી રીતે ફરિયાદ કરવી જેવા મુદ્દાઓની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી આ કાર્યક્રમનું સંચાલન જેન્ડર સ્પેશિયાલિસ્ટ પૂજાબેન પરમારના માર્ગદર્શન હેઠળ ડીએચઇડબલ્યુ અને ઓએસસીના કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં જેન્ડર સ્પેશિયાલિસ્ટ પૂજાબેન પરમાર અને રેશમબેન ઉપસ્થિત રહ્યા હતા